તણાયું બાઇક અને બાઇક ચાલકને બચાવવા ધસમસતા પાણીના પ્રવાહમાં કૂદ્યો યુવક. પાણીના ખતરનાક દ્રશ્યો દ્વારકાના ભાણવડ ગામના છે. ભાણવડથી નવા ગામને જોડતા કોઝવે પર નદીના પાણી ફરી વળ્યા. આમ છતાં બાઇક સાથે એક પરિવાર પાણીના ધસમસતા પ્રવાહમાં નીકળ્યો, ત્યારે નદીના તોફાની પ્રવાહમાં બાઇક સાથે પરિવાર તણાયો. પ્રકાશ રબારી નામનો વ્યક્તિ તેના પત્ની અને બાળક સાથે તણાતા તેમને બચાવવા સ્થાનિક યુવાન નદીમાં કૂદ્યો. તાત્કાલિક પરિવારને બચાવી લીધો. પરિવારને હેમખેમ બહાર કઢાયો. તો સાબરકાંઠાનો હાથમતી ડેમ ઓવરફ્લો થયો છે. ગાંધીનગર, દહેગામ, પ્રાંતિજ અને હિંમતનગર તાલુકાના નેવું ગામની સિંચાઈની સમસ્યા દૂર થઈ ગઈ છે. નદીના ચાલીસ કિલોમીટર લંબાઈના સત્યાવીસ ગામડાઓને બે વર્ષ સુધી સિંચાઈના પાણીનો લાભ મળશે. સાબરકાંઠાના પોળોમાં વરસાદે ખાના ખરાબી સર્જી. ભારે વરસાદ બાદ પૂર આવતા પોળો ફોરેસ્ટના રસ્તાઓ ધોવાઈ ગયા. હરણાવ નદીના પ્રચંડ પ્રવાહમાં આખે આખો રોડ જ ધોવાઈ ગયો, જેથી પોળો ફોરેસ્ટનો મુખ્ય રસ્તો બંધ કરવો પડ્યો. બે રોડ ધોવાયા તો વીજળીના પોલ પણ ધોવાઈ ગયા. બીજી તરફ બનાસકાંઠા ઉપરવાસમાં ભારે વરસાદને પગલે વિશ્વેશ્વર નજીક બનાસ નદીના આવ્યા ભારે પાણી. બનાસ નદી બે કાંઠે વહેતી થતા પ્રવાસીઓના પ્રવેશ પર પાબંદી. તો અમીરગઢ અને ઇકબાલગઢ નજીક બનાસ નદી બે કાંઠે વહેતી થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો થતા દાંતીવાડા ડેમની સપાટીમાં વધારો થશે. નદીમાં નવા નીર આવતા ખેડૂતોના બોર અને કૂવાના પાણીના તળ ઊંચા આવશે. તો મંગળવારે સવારથી જ અરવલ્લી જિલ્લામાં વરસાદે જમાવટ કરી. મેઘરજ તાલુકાના રેલાવાડા, જીતપુર, કંટાળુ સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.